નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે ગુજરાત સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની 2025-26માં આજે વડોદરા ખાતે બરોડા હાઇસ્કૂલ, ONGC માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આ વર્ષના શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણ અધિકારી શ્રી અને શાળાના આચાર્ય, સુપરવાઇઝર અને સૌ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એમને ધોરણ 9 અને 11માં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ નવા પ્રવેશ પામેલા વિદ્યાર્થીઓનું પાઠ્યપુસ્તકો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ સમયે જ્ઞાન સાધના યોજના, નમો સરસ્વતી યોજના અને નમો લક્ષ્મી યોજના અંતર્ગત સફળ થયેલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ખાસ પ્રસંગે ગુજરાત સરકાર તરફથી ખાસ ઉપસ્થિત IAS officer Kamal દાયાની સાહેબશ્રી કે જેઓ ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કંપનીના મેનેજિંગ ડિરેક્ટર છે તેઓ અને શાળાના મેનેજમેન્ટ તરફથી જગદીશ શુક્લા સાહેબશ્રી, ધવલ શાહ સાહેબશ્રી ખાસ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. સમગ્ર શિક્ષકગણ તેમજ વિદ્યાર્થીઓએ આ માટે ખૂબ સરસ તૈયારી કરી હતી અને તેમણે આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
Capital, small capital expenditure, some maintenance grants. But ultimately the challenge
I will hand over the mic to Sunil Barot sir to commence the further proceedings. I also humbly request everyone present here to get up from their places.
I would request Sri Jignesh Goyal sir to felicitate Bhakti. Thank
Should continue the deserve your class.
At state level in shooting. Let's invite Sri Jagdish Shukla sir to
આજરોજ ગવર્મેન્ટ ઓફ ગુજરાતના શાળા પ્રવેશોત્સવનું જે 3 દિવસનું આયોજન થયું છે, એના પહેલા દિવસે અહીંયા વડોદરા ખાતે બરોડા હાઈસ્કૂલ ઓએનજીસીમાં અમારા બહુ સૌભાગ્ય હતું કે અમને સિનિયર મોસ્ટ IAS officer અને ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કંપની લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર શ્રી કમલ દયાની સાહેબ, ડીઈઓના ઓફિસર્સ અને અમારા શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ, આ સર્વે થકી આ પ્રવેશોત્સવનું આયોજન કર્યું હતું, જેમાં અમારા શાળાના 9થી 12 ધોરણ સુધીના બધા જ વિદ્યાર્થી ભાઈ બહેનોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો હતો અને ખૂબ જ પ્રેરણાદાયક પ્રવચન શ્રી કમલ દયાની સાહેબે આપણા બાળકોને આપ્યું હતું કે આનો શું હેતુ છે અને એમને જે ભણતર 9થી 12 ધોરણ સુધીમાં એમને એમના ભણતરમાં બંને એકેડેમિક અને એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીમાં કેવી રીતે સારી રીતે ભાગ લઈ અને એક સફળ વિદ્યાર્થી થાય એના માટેનું એક માર્ગદર્શન આપ્યું.
નવા વિદ્યાર્થીઓ માટે શું કહેવા માંગશો? શું સંદેશ
હું નવા વિદ્યાર્થીઓને કહેવા માગું છું કે આપનું ભવિષ્ય બહુ જ ઉજ્જવળ છે. શાળામાં ઘણી તકો છે આપને તમારા અભ્યાસક્રમ દરમિયાન જે તમે એકેડેમિક માટે તો ભણો જ છો, પણ એ સિવાય પણ બીજી બધી ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ થવા માટેની ખૂબ જ સગવડ અહીંયા આ બરોડા હાઇસ્કૂલ ઓએનજીસીમાં ઉપલબ્ધ છે. એનો તમારે પૂરેપૂરો ઉપયોગ કરી અને તમે એમાં સફળ થાઓ એવી હું શુભેચ્છા પાઠવું છું.
આપશો? પરિચય?
મારું નામ Jagdish Shukla, Managing Trustee, Baroda Lions Club Education Trust.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.